નમસ્કાર, હું છું તુલસી સલખણા, આપ જોઈ રહ્યા છો Drashtikon News Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. નર્મદા જિલ્લાના ઝઘડિયા GIDCની નાઇટ્રેક્સ કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ધડાકો થતાં એક કામદારનું મોત થયું હતું, જ્યારે બે ગંભીર ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચ ખસેડાયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ નામની કંપનીમાં આજે વહેલી સવારે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અચાનક જ જોરદાર બ્લાસ્ટ થયો હતો. આ ધડાકા સાથે વરાળ લીકેજ થવાની ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી, જેના કારણે પ્લાન્ટ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા હતા. આ દુર્ઘટના સમયે નજીકમાં કામ કરી રહેલ કામદારો પૈકી મોટા સાંજા ગામના દિનેશ વસાવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે ભિલોડા ગામના મહેશ વસાવા સહિત અન્ય બે કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ઝઘડિયા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. પ્રાથમિક દ્રષ્ટિએ વિસ્ફોટ રાસાયણિક પ્રક્રિયામાં સર્જાયેલી ટેકનિકલ ખામીના કારણે થયો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઝઘડિયા પોલીસે કાયદેસરની તપાસ શરૂ કરી છે. કેતન મહેતા, Drashtikon News, ભરૂચ.